આજે હું બનાવીશ ઇડલી, ઢોસા, મેંદુવડા, ઉત્તપમ અને અપમની સાથે ખાઈ શકાય એવી સાઉથ ઇન્ડિયન ઓથેન્ટિક એવી બે ચટણીની રેસીપી. દક્ષિણ ભારતની ચટણીનો સ્વાદ હોય તો ખાવાની મજા વધી જાય છે. તો ચાલો સિંગદાણાની મસાલેદાર ચટણી અને ટોમેટો કારા ચટણી ને ઘરે સરળ રીતે, એ પણ એકદમ ઝટપટ અને સ્ટેપ બાય સ્ટેપ, ફક્ત તમારી મનપસંદ ચેનલ ઝેસ્ટી રેસિપીસમાં. સિંગદાણાની ચટણી બનાવવા માટે 8થી 10 ચમચી જેટલા સિંગદાણા લેશું. 1 ચમચી અડદની દાળ, 1 ચમચી ચણાની દાળ, એક લીલું તીખું મરચું, તમે તમારી સ્વાદ અનુસાર મરચું લઈ શકો છો, 3 કળી લસણ, થોડી આમલી અને સ્વાદ અનુસાર મીઠું લેશું. તો સૌપ્રથમ ધીમી ફ્લેમ ઉપર મગફળીના દાણા શેકી લેશું. મગફળી શેકાઈ જાય એટલે તેને ઠંડા થવા દેશું. હવે કપડામાં ઘસીને તેના ફોતરા નીકાળી લેશું. તો બધા દાણામાંથી ફોતરા નીકાળી લીધા છે. હવે કડાઈમાં 2 ચમચી તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે તેની અંદર અડદની દાળ, ચણાની દાળ, લીલું મરચું અને લસણની કળી નાખીને શેકી લેશું. તો બધો જ મસાલો સતળાઈ ગયો છે. હવે ગેસ બંધ કરી તેને ઠંડો થવા દેશું. ત્યારબાદ જારમાં મગફળી નાખી તેમાં દાળ, મરચાંને નાખી દેશું. ઉપરથી આમલીનો કટકો, સ્વાદ અનુસાર મીઠું અને જરૂરિયાત પ્રમાણે પાણી નાખીને પીસી લેશું. તો ચટણી પીસાઈ ગઈ છે. તમે તમારી જરૂરિયાત મુજબ ચટણીને જાડી કે પાતળી કરી શકો છો. હવે વઘાર માટે વઘારિયામાં 2 ચમચી તેલ નાખી તેમાં રાઈ નાખીને ફૂટવા દેશું. ત્યારબાદ ચપટી હિંગ, અડદની દાળ, લાલ સૂકા મરચા અને લીમડો નાખીને વઘારને ચટણી ઉપર નાખી દેશું. તો આપણી શિંગદાણાની ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે ટોમેટો કારા ચટણીને જોઈ લઈએ. તેના માટે 2 મોટી સાઇઝના સમારેલા ટમાટર, એક મીડિયમ સાઇઝની સમારેલી ડુંગળી, 2થી 3 લાલ સૂકા મરચા, 7થી 8 નારિયેલના ટુકડા. જો તમારી પાસે તાજું નારિયેળ ના હોય તો તેની જગ્યાએ 3થી 4 ચમચી સૂકું ટોપરાનું ખમણ લઈ શકો છો. 1 ચમચી અડદની દાળ, 1 ચમચી સમારેલું આદુ, થોડી આમલી, અડધી ચમચી હળદર અને સ્વાદ અનુસાર મીઠું લેશું. તો પેનમાં 2 ચમચી જેટલું તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે તેમાં અડદની દાળ નાખીશું અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સાંતળશું. હવે તેમાં લાલ સૂકા મરચાં નાખીશું, ડુંગળી અને આદુના ટુકડા નાખીને હલાવી લેશું. જ્યાં સુધી ડુંગળી સોફ્ટ ના થાય ત્યાં સુધી તેને સાંતળશું. પછી તેમાં ટમાટર નાખીશું, હળદર, મીઠું, આમલી અને નારિયેલના ટુકડા નાખી સરખી રીતે સાંતળી લેશું. બધું સોફ્ટ થાય ત્યાં સુધી સાંતળશું. તો બધી જ સામગ્રી સોફ્ટ થઈ ગઈ છે. હવે ગેસને બંધ કરી તેને ઠંડુ થવા દેશું. હવે મિક્સચર જારમાં નાખીને જરૂરિયાત પ્રમાણે થોડું પાણી ઉમેરી તેની પેસ્ટ બનાવી લેશું. તો પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. આ ચટણી તમે તમારી જરૂરિયાત મુજબ જાડી કે પાતળી કરી શકો છો. હવે વઘાર માટે વઘારિયામાં 2 ચમચી તેલ ગરમ કરી તેમાં રાઈ નાખીને ફૂટવા દેશું. ત્યારબાદ લીમડો નાખી વઘારને ચટણીની ઉપર નાખી દેશું. તો છે ને, એકદમ ઝટપટ બની જાય એવી આ ચટણી, જે સ્વાદમાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તૈયાર છે સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ મગફળી અને ટોમેટો કારાની ચટણી. તો એકવાર આ ચટણીને બનાવીને જોજો, તમને પણ ચટણીનો સ્વાદ ભાવશે. તો મિત્રો, તમને આજની આ રેસીપી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.